બીજી વડવાળીની સાક્ષી તમે ફેરા ફેર્યું છો ને બેટા, દુનિયાની તાકાત નથી તમારો વાળો વાંકો વળી શકે મારી દીકરીઓ, કારણ કે માની તમારી ઉપર કૃપા છે. પણ એક હું એટલું કહું છું, 18 વરણ હું કાયમ માટે બોલું છું, વડવાળી મોગલ 60-60 વર્ષ દીકરા દિવસ કાયમ દે છો. હા, અહીંયા રોજ 9 થી 10 લાખ બાપુના ચરણમાં આવે છે. સોનું ચાંદો આ આમ કરવાનું કામ કરે, આમ તો બાયું કરે, આપે આઈ માગે ઈ બાય. આય બેટા કે આમ કરે, તન માતા નડે છે મેલડી નડે, ઈ જે નડે મને દઈ દેજો, પણ તમે આવી રીતે એક થાન દેજો બાપ. કોઈ તમને કઈ મોગલ નડે છે, ગાતર નડે છે, જે વીર નડતા મન દઈ દેજો, તાર હામો બેઠો છે. અને કોઈ જો વેમ ના ક્યાંય તમને આ નડે છે મન દઈ દેજો. જો 24 કલાકમાં તમારા ઘરમાં જો આખું પરિવર્તન જો ન ફરલે તો હું ચારણ ટળી જાઉં બાપ, ચારણ ટળી જાઉં. પણ તમને વિશ્વાસ, આ વિશ્વાસ.